દૂધની અંદર કેલ્શિયમ હોય, but orange is having more calcium. ટેન્જીસ જે આવે છે ને અહીંયા આપણે લેવલની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે. રોટેશન્સ જે આપણે બેઠા બેઠા કરીએ, સુતા સુતા rotations. Maintain healthy body weight. મને જોઈને ના કહેતા બેનનું વેઇટ વધારે છે, મારી 2 વર્ષની ઢીંગલી નાની છે. 22 કિલો વેઇટ હમણાં રિડ્યુસ કર્યું છે એક વર્ષ.
અવારનવાર પ્રોગ્રામ ચાલુ જ હોય. આજે કંઈ હેલ્થ માટે હતું, પેલું બેન મિનલબેન. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધા રક્ષા કરે. તો બધાય સપોર્ટ સારો કરો, એ બદલ બધાયનો દિલથી આભાર. અને મસ્ત મસ્ત કન્ટેન્ટ મૂકવાની કોશિશ કરી. આજે બપોરનો ટાઈમ છે અને આપણે જઈએ મેલ્ટન રોડી. તો મેલ્ટન રોડી જઈએ અને ત્યાંથી તમને બતાવવા કંઈ છે. એવું લગભગ વિન્ટરની સ્ટાર્ટિંગ થઈ ગઈ. થોડો થોડો હવાઈ તડકો સારો હતો, ગરમી હતી અને અટાણે થોડોક વરસાદ જેવું છે. તો એવું વિન્ટરમાં ઠંડી ચાલુ થઈ જાય. એ 4-5 મહિના પછી પાછું વરે આપણી તડકો જોવા જડે. હાલો તો જઈએ અને મસ્ત કાલુનો વિડીયો બી આવે ગઈ છે, જોજો. અને ફૂડના વિડીયો ગમે તો કહેજો, તો ફૂડના વિડીયો બી આપણે મૂકતા રહ્યું અને બીજા નોર્મલ બી બનાવતા રહ્યું. હાલો તો મળ્યા થોડીક વાર. જય માતાજી.
ધીમે ધીમે લેફ્ટ રાઈટ વિથ બ્રીથિંગ. જ્યારે પગ ઘૂંટણ ઉપર આવે ત્યારે શ્વાસ બહાર. Right left, come on, keep doing right left. સાથે હાથ બી સ્ટ્રેચ કરીશું ટુગેધર. બંને હાથ સ્ટ્રેચ કરીશું અને keep doing right left right left right. Now reason for this exercise, જ્યારે આપણે આ એક્સરસાઇઝ કરીએ છીએ ત્યારે સ્પાઇનમાં નેગેટિવ સક્શન ઇફેક્ટ જનરેટ થાય છે. આ સ્પેસ છે એ સમજો કે ડિસ્ક છે. જ્યારે આપણે મુવમેન્ટ કમરથી, હા, ગરદનથી નહીં. Turn to the left, right left right. ખરેખર તો છે ને આ રીતના કરવાનું હોય છે, પણ આ તો આજુબાજુવાળાને કોઈ બધાને લાગે નહીં. આપણે આખે આખું પાછળ જો, પાછળ રેડ કલરની કાર છે, જો ટર્ન થાવ right side and left. Yeah, keep moving. જ્યારે ટ્વિસ્ટિંગ, વાય મેં શું કામ આ મુવમેન્ટ કરાવી છે, do you know that? આની પાછળ સાયન્ટિફિક રીઝન છે, એવું નથી કે બધાને મજા આવે એટલે કરાવ્યું છે. This is one type of exercise as well. Plus જ્યારે ટ્વિસ્ટિંગ મોશન થાય, ફરીથી ઊભા થઈશું, જેનાથી થવાય એનાથી આપણે આ મુવમેન્ટ કરીશું, ની ટુ ચેસ્ટ.
ઓકે, હું કમાન્ડ આપીશ રાઈટ એન્ડ લેફ્ટ. આપણે ખાલી 10 ડિસ્કમાંથી બીજી ડિસ્કમાં આપણે કે મૂળિયાને પાણી દેવાનું છે, એના ઝાડના પત્તા એની મેળે ખીલવાના છે, એનાથી ટ્રાન્સમિટ થઈને આખી સ્પાઇન હેલ્થ રહેશે. That's why this exercise is very very important. You do basic exercise પણ વેરી ઇમ્પોર્ટન્ટ. થર્ડ એક્સરસાઇઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ કહું તમને, પેલ્વિક ટિલ્ટ એક્સરસાઇઝ. 90થી 95% ફિમેલ કે મેલ એન્ટેરિયર પેલ્વિક ટિલ્ટ હોય. એટલે શું, જે હિપ બોન છે ને આગળની બાજુ હોય, આ આગળની બાજુ આ રીતના હોય. આનાથી શું થશે? સ્પાઇનનો કર્વ વધશે. આ રીતના કરવાનું, ટમીને અંદર ટક કરવાનું. આજે મારી પાસે મોડલ નથી, ઘણી વખત ક્લિનિકે હોય છે, પણ આજે મારા કલીગ બેન નહોતા, ક્લિનિક બંધ હતું એટલા માટે નથી લાવી શકી, બાકી તમને બતાવે. ફોર એક્ઝામ્પલ, આ તમારું હિપ બોન છે, જ્યારે તમે આ રીતના ઊભા રહ્યો ત્યારે એની પોઝિશન આ રીતના થાય, એટલે સ્પાઇન ઉપર વધારે ને વધારે દબાણ આવે, એને તમારે ન્યુટ્રલ કરવાનું છે, એટલે કે આમ કરવાનું છે. એના માટેની એક્સરસાઇઝ ટમી ટક. તમે બેઠા બેઠા કરી શકો, ઊભા ઊભા, બેઠા બેઠા, સુતા સુતા, very easy. Pelvic tilt, tuck it inside, relax, tuck it inside, relax, tuck it inside, relax. Very simple. તમે વાત નહીં માનો, આ થ્રી એક્સરસાઇઝથી 70થી 90% બેક પેઇન રિલીઝ થશે, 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 થશે અને થશે. This is the evidence based proven exercise. પણ રેગ્યુલર કરો તો, વધારે પેઇન હોય તો દિવસમાં 3 વખત કરવી પડે. અને મિડલ બેક માટે ખાસ કહું, મેં ઘણા પેશન્ટને જોયા છે, થોરેસિક સ્પાઇન મિડલ બેક હોય ને આ રીતના થઈ જાય છે એટલે બહુ સ્ટીફ હોય, એના માટે શોલ્ડર શ્રગ કરો. Stretch your shoulder blade, come on, stretch, relax, stretch, hug the shoulder, stretch, hug the shoulder. આ તમે રેગ્યુલર કરી 21 દિવસ કરીને 22મા દિવસે સેલ્ફ રિઝલ્ટ જોવો તમે, અને પછી યાદ કરજો કે હા, પિનલબેને કીધું હતું, right? Don't slouch, lean forward too long. બહુ લાંબુ આ રીતના ઝૂકીને નહીં કરવાનું. Stand tall, shoulder relax, super hero. એક જ વસ્તુ યાદ રાખવાનું, we are, we are, we are good. Super hero, nice. આજકાલ બહુ ફેશન છે રિફોર્મર પિલાટીસ, મેટ પિલાટીસ, યોગામાં જરી એક હું સાંભળું રોટલી, દાળ ભાત, શાક આપણો. સાચી વાત કે ખોટી વાત? Lifestyle tip, maintain healthy body weight. મને જોઈને ના કહેતા બેનનું વેઇટ વધારે છે, મારી 2 વર્ષની ઢીંગલી નાની છે. 22 કિલો વેઇટ હમણાં રિડ્યુસ કર્યું છે એક વર્ષની અંદર. કદાચ આવતા વર્ષે. સુવા માટે મને ઘણા બધા પૂછતા હોય છે, સુવા માટે ફોર્મ મેટ્રેસ સૌથી બેસ્ટ. અહીંના સ્પ્રિંગવાળા, હું જ્યારે યુકેમાં આવીને 4 વર્ષ પહેલાં, એટલે સ્પ્રિંગવાળા ગાદલા એ જોઈને એવું થઈ ગઈ મારી બેક. મેટ્રેસ જેટલી ફર્મ હશે એટલું બેસ્ટ. સાદી ઇઝી ટિપ્સ આપું. બીએનક્યુમાં કે આપણે જાય ને એટલે ઓલી શીટ આપણે શું કહેવાય, લાકડાની ઓલી શીટ આવે ને જે ફર્નિચર માટેની, એ કટ કરાવીને અમે મારા પલંગ ઉપર રખાઈ દીધી છે. એની ઉપર પતલી ઓર્થોપેડિક મેટ્રેસ નખાઈ દઉં. The best, the best back માટે. જેટલી ફર્મ હશે ને, બેકને જેટલું ફર્મ આપશો એટલી સ્પાઇન વધારે હેલ્ધી રહેશે.
છે, અમારે છે, એ તો કરાવી.
યોગા કરો, એક્સરસાઇઝ કરો, રિલેક્સ રહ્યો અને સ્ટે એક્ટિવ. જે દાડે મુવમેન્ટ અને એક્ટિવિટી ગઈ ને એ દાડે spine. Now sit right, move more, live healthy, your back will. આ તાલી મને એમ નથી કહેતા ને બેન માઇક મૂકી દો, એના માટે નથી વગાડતા ને.
તૈયારી કરો હવે.
Okay, last couple of two slides only, about to finish. શું વસ્તુ યુઝ નહીં કરવાની? ઘણા બધા પેશન્ટ્સને મેં જોયા છે, બેક પેઇન હોય ને એટલે સીધો લંબર બેલ્ટ બાંધે, બેન બાંધે ને એટલે અસર નહીં. બાંધો તમે જ્યારે તમે લોંગ વોક ઉપર જાઓ છો, બહાર કોઈ ફંક્શનમાં જાઓ છો, લિમિટેડ યુઝ is fine. પણ જ્યારે બેક માટે વધારે કમરનો પટ્ટો બાંધી રાખો ને એના રીતે બેકના મસલ્સ વીક થાય છે, સ્ટ્રોંગ નથી થતા. તમને સિમ્ટમેટિક રિલીફ મળે છે જે તે સમયે, બટ એકચ્યુઅલી તમે મસલને પેસિવ ડિપેન્ડન્ટ, એને પેરાલિસિસ આપી દીધો એટલે તને બાંધી દીધો, બરાબર? That is not good. Traction therapies બહુ જ ફેશન હતી ઇન્ડિયામાં, તો હું સાવ સાચું કહું, traction, lumbar traction, spinal decompression therapy, એટલા બધા મોંઘા મશીન હોય ને, મારથી સેન્ટરના નામ ના અપાય, પણ એટલા બધા પેશન્ટ હાઈફાઈ ફી કરે છે ને. આ exercise is a natural lumbar traction. સુતા સુતા કરો કે ઊભા ઊભા કરો, સ્લીપ ડિસ્ક હોય, સાયટિકા હોય, જેન્ટલ કરવાની, એટલી સ્પીડમાં નહીં કરવાની, slow and gentle. You need to listen to the pain and body for yourself. આપણે બધાનું સાંભળીએ, સૌથી પહેલું યુટ્યુબમાં વિડીયો સાંભળીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાંભળીએ, વેબિનાર, સેમિનાર, ભજન, ગીત બધું સાંભળીએ, પણ બોડી પેઇન કઈ છે કંઈક એને તો સાંભળો. આ એક વસ્તુ મિસિંગ છે, એને સાંભળો, કંઈક કહેવા માંગે છે બોડી સ્પીક. એક જ શીખ લઈને એક સેમિનારમાંથી બધા જાજો. Talk to yourself every day. Your health, your muscles, your body is conveying you message every single day. Even if the water, food, anything, just try to listen it. Okay? અને અનનેસેસરી મહેરબાની કરીને ઇન્જેક્શન અને સર્જરીથી જેટલા દૂર રહેશો ને એટલું સારું છે. Injections, medicine that are the symptomatic relief, 3થી 6 મહિના સ્ટીરોઇડના ઇન્જેક્શન ચાલશે, પછી પતી જાય. રીતના પગની નીચે, ગોઠણની નીચે પિલો આવશે ને તો સ્પાઇન ફૂલી રિલેક્સ રહેશે. આ બી બહુ ફાઇન થશે. ઘણા પેશન્ટ મને પૂછતા હોય, સીધું સૂવું તો બહુ દુખાવો થાય છે, કઈ રીતના કરવું? એના માટે સાઈડમાં સો, બે ગોઠણની વચ્ચે પિલ્લો રાખો અને પાછળ, બેકની પાછળ પણ તમે એક પિલ્લો રાખી શકો સપોર્ટ માટે. બહુ જ કમ્ફર્ટેબલ પોઝિશન રહેશે આ.
Okay, આ પોસ્ચરની આપણે વાત થઈ, right and wrong postures. Food, green leafy vegetables, dairy products, flaxseed, અળસી, અવાકાડોસ. દૂધની અંદર કેલ્શિયમ હોય, but orange is having more calcium. Tangies જે આવે છે ને અહીંયા આપણા, eat that regularly. Now quick one, ફરીથી stretching exercise, posture, home remedies, day care routine અને cold and hot water bottle. Okay, આપણે વાત થઈ ગઈ એ જ છે. Exercise, if you would like to take a photo, fine. Pelvic tilts, જે મેં તમને બેઠા બેઠા કીધું એ જ તમે સુતા સુતા કરી શકો. બ્રિજીસ, શોલ્ડર સપોર્ટેડ, કમરને લિફ્ટ કરો. બ્રિજીસ ઘણા બધા માટે ફેમિલિયર જ હશે. બ્રિજીસ કરવાનું, 5 સેકન્ડ હોલ્ડ કરો. ની ટુ ચેસ્ટ જે આપણે કર્યું ને, ની ટુ ચેસ્ટ બેઠા બેઠા કરો, સુતા સુતા કરો કે ઊભા ઊભા કરો, જેનાથી જે થાય કરો, પણ કરો. કેટ એન્ડ કાઉ આ રીતના કરી શકો તમે, ઊભા ઊભા બી કરી શકો, રાઈટ? બ્રિજ ડોગ આ થાય તો કરવાની, ના થાય તો કોઈ જરૂર નથી. એડવાન્સ લેવલની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે. રોટેશન્સ જે આપણે બેઠા બેઠા કરીએ એ સુતા સુતા રોટેશન્સ 6 એક્સરસાઇઝ 10 વખત ખાલી દિવસમાં કરો ને એટલે 15 મિનિટ થાય તમારે, ખાલી ને ખાલી 10થી 15 મિનિટ થાય, રાઈટ? ઓકે, આ બેઠા બેઠા જે સીટેડ ટ્વિસ્ટ કરીએ આપણે, સ્ટ્રેચિંગ કર્યું, લેગને સ્ટ્રેચિંગ બી કરી શકો. ઘણી વખત બેક પેનના લીધે હિપ્સમાં અને થાઈમાં બધાને બહુ જ પેઇન રહેતો હોય છે, એના માટે the best stretching exercise. Cat and cow હમણાં વાત કરી અને ની ટુ ચેસ્ટ આપણે એક્સરસાઇઝ હમણાં વાત કરી. ઓકે, સ્માર્ટ વર્ક કરવાનું છે. Eat right, drink plenty water, firm bed, move little and remember back is a yes. Okay, અમુક કોમન ક્વેશ્ચન્સ મને બહુ બધા પેશન્ટ્સે પૂછેલા છે કે બેકને રેસ્ટ કરીએ તો ક્યોર થાય. ખોટી વાત. જેટલું વધારે રેસ્ટ પડ્યા રહેશો એટલી બેક વધારે જશે. બીજું, બેક પેન કે તો ઓલ્ડ પીપલને થાય, યંગને ન થાય. ખોટી વાત, બધાને થાય હો, મને બી થાય ને તમને બી થાય. We are normal human bodies, but we need to take a steps as soon as possible. Necessary steps, right steps, right time. Pain means serious damage. Pain થયું આપણે ક્વેશ્ચન આન્સર રાખીએ. રીનાબેનને આપો માઇક. મારું ક્યુઆર કોડ છે, આને સ્કેન કરશો ને એટલે મારું બિઝનેસ કાર્ડ લોડ થશે અને બિઝનેસ કાર્ડ મેં ટેબલ પર રાખ્યા છે. મારા વર્ક નંબર છે, એમાં ઈમેલ એડ્રેસ પણ છે. કંઈ પણ કામકાજ હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you so much, thank you so much everyone કે આજે એક પ્લેટફોર્મ આપવા માટે. I really appreciate that. I hope કે બધાને મજા આવી હશે. હા,
આપણા મિત્ર આવે છે, બહુ જૂના જોગી છે, આપણા મિત્ર છે, ખાસ વર્ષો પછી ભેગા થયા છે ને.
એ થાય કારણ કે તમારું પેલ્વિક ટિલ્ટ આ રીતના થઈ રહ્યું છે.
કેમ છો, તબિયત
આવો, લંડન રોડ ઉપર આવો.
ટમીને ટક કરો અને વોક કરવાની કોશિશ કરો.
ચાલુ છે?
શોપ કરી ને
શું નામ છે?
Yeah,
શું નામ?
અભિની બાજુમાં
નામ શું?
shoes also, good point.
SK food junction.
Shoes Also matters a lot.
SK Food junction
Junction.
You can have a nice shoes
opposite Abhinay,
બાજુમાં, Next to Abhinay.
with the laces.
અભિનયની next door.
યા.
વૈષ્ણવો, તમે પ્રસાદ લેવા જાઓ, પ્લીઝ
210,
210 કેટરિંગ છે,
શાંતિ થઈને જાઓ. હજી આ સેમિનાર પત્યું નથી.
સ્વામિનારાયણ મંદિરની સામે.
સ્વામિનારાયણ મંદિરની સામે છે.
જેને જવું હોય જાઓ, પણ શાંતિ રાખો, વાતો બારે કરો પ્લીઝ.
ભાઈની દુકાન બહુ પોરબંદરના છે, આપણા મિત્ર છે.
પ્લીઝ,
પાછા મળીએ.
પાછા મળીએ.
આ ખૂણામાં બધે બહુ વાતો થઈ છે, આમાં ડિસ્ટ્રેક્શન થાય છે.
Thank you.
જેને જે બધા અટેન્ડીઝ હતા ને, તો આઈ એમ શ્યોર.
જોયું તમે શ્રીજીધામ હવેલી ને અહીંયા અવારનવાર પ્રોગ્રામ ચાલુ જ હોય. આજે કંઈ હેલ્થ માટે હતું, પેલું બેન મિનલબેન એ કંઈ હેલ્થનું બધું કઈ રીતના કસરત કરવી, દિવસના શું કરવું એ બધું બારામાં કહેતી હતી. આપણે તો મોડું થઈ ગયું તો ખાલી આમ નીકળ્યા હતા એટલે થોડુંક વિડીયો બનાવ્યો. એમાંથી કંઈ જાણવા જેવું લાગે તમને તો જીવનમાં ઉતારજો, બહુ સારું છે. શ્રીજીધામ હવેલીમાં અવારનવાર આવા પ્રોગ્રામ થતા હોય તો તમે ઓનલાઈન જોઈ શકો આનું ટાઈમ ટેબલ બી, કેટલા વાગે ખુલે છે મંદિર. અને બહુ બહોળી સંખ્યામાં માણસો આવ્યા હતા. અને એક્ઝેક્ટ વોટરમેડ પાર્ક એની બાજુમાં જ છે. વોટરમેડ પાર્ક જઈએ એ પહેલાં જ આવે છે શ્રીજીધામ હવેલી. તો જાજો અને એન્જોય કરજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.